છે ને એ હડમતિયા જેટલી વાર આવ્યા ને એટલી વાર કાળુ બાપુના દર્શન થઈ ગયા. બોલો, અત્યારે છે ને અમે હમણાં પ્રસાદી લીધી, પછી આવતા હતા તો એ અંદર વહી ગયા. હાલો ફેમિલી, દર્શન કરી લ્યો મેલડીમાંના, કરાડના મેલડીમાં છે, કરાડના મેલડીમાં. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? જય દ્વારકાધીશ. અહીંયા છે ને પરોવડીમાં અમારે હવાર હવારમાં વરસાદ ચાલુ છે. વરસાદ આખી રાત ચાલુ હતો. અમારે છે ને મઢે જવાનું હતું પગે લાગવા, પણ એમાં એવું થયું ને અહીંયા વરસાદ આખી રાત હજી બંધ નથી થયો, અને ન્યા ફોન કર્યો ને તો ન્યાય બહુ વરસાદ છે, તો જવાનું બંધ રાખ્યું છે. જો વરસાદ રહી જાય ને તો જાવું, પણ આ છે ને બંધ જ નથી રહેતો વરસાદ, ચાલુ ને ચાલુ રાજે છે ને ચાલુ વરસાદમાં. પછી જો ગાડી ધોઈ નાખી અને બા જો બૂટ ધોવે છે ગારાવાળા, કાલના વેજોતરીનો ગારો કાઢ્યો બાએ. જો અહીંયા કા રાજ, વરસાદનું કેમ જાવું એમ છે કા?
જય માતાજી બધાને. જો બહાર છે ને બહુ જ વરસાદ આવે છે અને નાઈટ છે, તો નાઈ તો લીધું છે, નાઈટ પહેરીને ઘેરે ઘેર બેહવાનું છે હવે.
હા, બેહવાન છે. મેં તે સવારમાં ગરમ પાણી કરીને નાઈ પાછો નાઈ ડ્રેસ પહેરી લીધો. મેં જવાનું થાય ને તો હવે તૈયાર થાય, પણ વરસાદ કાંઈ રહેતો નથી. હાલો, જો વરસાદ પડ્યો ને તો પકોડા બનાવવાના છે, જવાનું કેન્સલ. અને આ છે ભજીયા કાંદાના, કાંદા મરચાં અને બટેકાનો સૂંદો. આ પકોડાનો જે વધ્યો હતો ને એ આણે આમાં નાખી દીધો છે. કા એમાં હું કેમ નાખ્યું?
સારા થાય ભજીયા.
જોઈ હમણાં કેવા બને છે.
પોસા થાય જોજે.
હે, પકોડા હોય ને એટલે ડુંગળી હોય. જો તે આ ડુંગળી છે ને આણે આમાં બોળીને આમાં નાખ્યું. જો હવે જો કેવું થાય એ.
મજા આવે ડુંગળી.
પકોડા ભજીયા આ હાસીને પોસા બન્યા છો મસ્ત મસ્ત. હારે ચટણી નહીં, આ સોસ ખાવાનો છે. જો બહાર જો કેવું વાતાવરણ છે વરસાદનું, એટલે મજા આવે ને ખાવાની. મારા હાહુ છે ને કપડાં ધોઈ નાખ્યા અને હુકવે છે. જો એ કે હું પલ્લી છું ને જેવી તેવી રીતે કપડાં હું ધોઈ નાખું તો એ જો આ બે કેવું લાવ્યા. વરસાદ ચાલુ હતો એ બે જમવા ગયા હતા, ગોવણી થયા હતા, ગોવણી કા કેવું મળ્યું એમ
હું કશું હમણાં અહીંયા રહ્યો, હમણાં ગોણીઓ ચાલુ જ રહે.
કટલેરી આવ્યા કરશે કા?
એટલે રહેવા જ કરશે.
કાલે એને ગોવણી કાલે જવાનું છે એને જમવા બે ને.
બે નાખું જ છે.
હા,
તો જો લાઇટ આવી ગઈ છે હવે, અને હવે જો વરસાદ જેવો તેવો રહી ગયો છે ને તો થોડોક બહાર જવા નીકળી જવું કા.
મેલડીમાં મંદિરે જવું છે, ભાઈને જાવું છું પગે લાગવા. અમારે જવાનું જ હતું પણ પછી એમ બંધ રાખ્યું હતું, કાલની ટિકિટ છે તે પછી ફઈએ પાછું કીધું વરસાદ રહી ગયો તો હાલો જાવી. મેં કીધું
તો મેલડી માના દર્શન કરવા જવું છે. જો મમ્મી છે ને હાલવા મળ્યા છે એ પગ્યા શોખમાં, કેમ કે વરસાદ હોય ને એટલે હાલવા મળે. હાલો તો
મંદિરે જવાનું છે ને, આઘું નથી અમાર પરવડીથી, તોય સ્ટોક માર્યો બાય. અને આ બેન માવો ખાવો તો અને મેં ચોકલેટ લઈ લીધી. જો આ મસ્ત મજા આવે મેલોન ચોકલેટ ખાવાની. બાજુમાં હગા મળી ગયા ને તો ત્યાં સોડા પીવા હોય એવા હગા આ છે જો અમારા ગામના છે.
મારે ફઈ જ છે એમ કઈ.
હા ફઈ ફઈ થાય મારે, હા ફઈ થાય પરવડીના એમ.
ફઈ થાવ.
તો ત્યાં જો સોડાના પંચર કા
સોડાના પલ્સર મળી ગયું.
વાતાવરણ એવું છે ને તે સોડા પીવાનું નથી, પણ આ લોકો છે ને ડેલો ખોલ્યો ને તે બરોબર આમ ગાડી ઊભી રાખી તો એ લોકો ભાળી ગયા પરાણે લેવા. તો પછી હાલો ફેમિલી, કરાડના મેલડીમાં એ પહોંચી ગયા છે. કરાડના મેલડીમાં અહીંયા શ્રીફળ લેવાનું છે બાને. જો સુંદડીને શ્રીફળ લેવાનું હતું. જો જો અહીં અંદર મસ્ત છે, જો વરસાદ આવી ગયો છે. અહીંયા જો શ્રીફળ વધેરવાનું છે, રાજ ગયા છે. અહીં બધા મેલડીમાં દર્શન કરે. જો અહીં મસ્ત દર્શન કરી લો. હાલો ફેમિલી, દર્શન કરી લ્યો મેલડીમાંના. કરાડના મેલડીમાં છે, કરાડના મેલડીમાં. ફેમિલી, આ મેલડીમાંનું મંદિર ક્યાં આવ્યું ખબર? આ હડમતિયા છે ને, કાળુ બાપુનું હડમતિયા, ન્યાયની બાજુમાં જ આવ્યું છે આગળ આગળ. કદાચ કોઈને ખબર ન હોય ને તો કહી દો એમ, હડમતિયાની બાજુમાં આવ્યું છે કાળુ બાપુ વાળા. અહીંયા છે ને બહુ બધા તાવા કરવા આવે છે, પણ આ વરસાદના લીધે જો બધું ઓલું થોડુંક ઓછું છે. બાકી અહીંયા ટ્રાફિક જ હોય, સવારે ઝાઝા ભાગે હોય ટ્રાફિક એમ વધારે પડતી. હનુમાન દાદા છે અહીંયા, તો રાજ જો સિક્કો સોટાડે છે. જો અહીંયા બાર મસ્ત મસ્ત રમકડા મળે છે. તો છે ને રાજ એમ કહે છે કે મારે રમકડા લેવા છે. કા રાજ, રમકડા લેવા તમારે? નાના છો હે રાજને ના રમકડા લેવા બોલો. લ્યો શું કરું, છોકરા નાના હોય ને, હા જે નાના છોકરા હોય ને હે એ રમકડા ગોત્યા જ કરે.
છોકરા હોય ને નાના છોકરા.
જે ભાઈ રમકડા ગોતતા હોય ને એને સમજી લેવાના નાના છોકરા હોય. હાલો થઈ ગયા દર્શન. જો હવે જવાનું છે ઘરે. સાટા ચાલુ થઈ ગયા છે કા હારવાર. ઓહો હો, ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું એ કા. હડમતિયા જવું કે આ નજીકમાં છે કા જઈતા આવી હારવાર.
જાવું ને આગળ પગે લાગવા ન્યાય બાપુને.
આ આગળ રસ્તામાં આવે કે નહીં તો જાતા જઈ. હાલો હાલો કેતા હતા ને તો હડમતિયા હાસુન પોગી ગયા છે જો. ચલો અંદર શૂટ અલાવ નથી, શૂટ નહીં કરવા દે અંદર, એટલે છે ને અંદર શૂટ નહીં થાય, નકર તો બતાવત. પછી ના હોય ત્યાં કઈ શૂટ કરાય તો નહીં. હાલો ફેમિલી, પ્રસાદી લેવા કાળુ બાપુની. અમને છે ને કાળુ બાપુના દર્શન થઈ ગયા કારસ.
હા, બાપુના દર્શન કરીને બાપુની પ્રસાદી લઈ લેવી.
અમે છે ને એ હડમતિયા જેટલી વાર આવ્યા ને એટલી વાર કાળુ બાપુના દર્શન થઈ ગયા. બોલો, અત્યારે છે ને અમે હમણાં પ્રસાદી લીધી, પછી આવતા થા તો ઈ અંદર વહી ગયા, દરવાજો બંધ કરી દીધો, રૂમમાં વહી ગયા ને ત્યાં સુધી અમે ઊભા રહ્યા. ત્યારે જ મજા આવે જોવાની, સાક્ષાત ભગવાન દેખાય ને એટલે મજા આવે.
બાપુના દર્શન થઈ જાય એટલે બહુ સારું, ભાગ્યની વાત કહેવાય કે બાપુના દર્શન થાય. તો હાલો, દર્શન કરી લીધા છે, હવે જાય છે ઘર બાજુ.
આપણે આમનામ ખાલી ગયા નહીં કા કોઈ દિવસ. ઘર બાજુ જવું છે હવે. સુધી હાથમી ગયો છે, થોડીક આરતીની વાર છે, નકર રેત. અને બાપુ હવે થોડીક વાર અંદર વહી ગયા છે, એટલે હજી વાર છે આરતીની થોડીક. ન્યા છે ને પાછું શું કે શૂટ ન કરવા દે, સાક્ષાત ભગવાનના કોઈ વિડીયો ઉતારવા દે, ન ઉતારવા દે, એટલે શૂટ ન કરાય, નકર તો તમને સાક્ષાત દર્શન કરાવી દો. વિડીયો અલાવ હોય નહીં, એટલે ફોન કાઢવા ન હોય તો પ્રસાદીનો મેં થોડોક લીધો, બાકી શૂટ ન થાય ત્યાં અંદર. જો અહીં સમૂહ લગ્નના બધે બોડિયા મારેલા છે. જો જો બાપુ છે ને આ રૂમમાં જ રહે છે, જો બોડિયા માર્યા છે. અમાર ગામ છે હો, અમાર ગામ છે. જો પછી આ રહ્યો રામજી મંદિર અને અહીંથી અમાર શેરી, અમાર શેરી જોવો, અમાર શેરી આવી છે કારસ,
બ્લોક.
એક નંબર બ્લોક વાળી. ये देखो राज का पायजामा भीना हो गया। बदलने का कपड़ा कि नहीं बदलने का?
કપડા બદલવા જ પડશે ને, ભીના છે તો.
ठीक है,
Okay done, bye bye.
Okay okay કરો, ઓકે કરો. ઓલે કાવું, ઓલે કાવું ને કેમ કે ઓકે કરો તે કાવું આમ કરે, કાવું આમ આમ કરે, આમ.
એમ કે
ઓકે
નહીં, આમ આમ કે.
ઓકે. જો આ તૈણે હાટું સિંહોટી લેવા છે, વગાડો તો જોયું ને. જો એક આ કિશન લેવા ગાડીમાં નાખવાનું, જો અહીંયા મેલડીમાં મંદિરેથી આ આમ થઈ જાય ફીટ. રાજને ગમ્યું એ લીધું એણે. આ 100 રૂપિયાના એવું. આ અમે ત્રણેય જો બહાર નીકળી ગયા, હું રાજ ને જીનું. વરસાદ આમ જો ચાલુ જ છે હજી તો. આ મારા કાકાના ઘરે બે હવા જાવી છે કા, થોડીક વાર બે હવા જાવી.
વાહ.
મેં કીધું ઓરું છે ને એક શેરી જ વટવાની છે આ, તો જાવીશ બી. ચલો, ઠંડી લાગવા મળ્યો વરસાદની, બહુ ટાઈટ લાગે છે. એક તો વરસાદ છે ને 2 દિવસ બંધ થતો નથી, ફૂલ વજો એ વરસાદ. જો નેવા પડી ગયા.